આજે ઠાકોર ફેમિલીના ઘરે ફરી એક અણધાર્યો બનાવ બન્યો. ઘરમાં સાપ દેખાતા જ બધા સભ્યો સાવચેતી રાખીને તરત જ દૂર ચાલી ગયા અને સલામતી જાળવી. સદનસીબે કોઈને ઈજા પહોંચી નથી. પરંતુ ગામમાં આજે બે દુઃખદ ઘટનાઓ બની. એક ભાઈ બકરા ચરાવવા ગયો હતો, આરામ કરવા માટે ઝાડ પર ચડી ગયો, પરંતુ ઝાડની તિરાડોમાં ઊંઘમાં જ ફસાઈ જવાથી બહાર નીકળી શક્યો નહીં. 2 દિવસ પછી આ દુઃખદ ઘટના ગામ લોકોને ખબર પડી. બીજી તરફ એક વ્યક્તિએ અજાણી પરિસ્થિતિઓને કારણે આત્મહત્યા કરી દીધી, જેના કારણે સમગ્ર ગામમાં શોક છવાઈ ગયો છે. આ બંને બનાવો ગામમાં ભારે દુઃખ અને ચિંતા ફેલાવી રહ્યા છે. લોકો એકબીજાને સાંત્વના આપી રહ્યા છે અને સાથે સાથે સુરક્ષા અને માનસિક સ્થિરતાની જરૂરિયાત પર ભાર મુકાઈ રહ્યો છે. ગામના લોકો માટે આ સમય મુશ્કેલીઓ ભરેલો છે, પરંતુ એકતા અને સમજદારીથી જ આ પરિસ્થિતિનો સામનો કરી શકાશે. બીજી તરફ, ઠાકોર ફેમિલી વ્લોગ દરરોજ YouTube પર નવા વિડીયો મૂકી રહ્યા છે. ફોલોઅર્સ સતત કોમેન્ટમાં એક જ સવાલ પૂછી રહ્યા છે, કાજલબેન ક્યારે ઘરે આવશે? કાજલબેનને ક્યારે બતાવશો? ફોલોઅર્સ પોતાની લાગણી અને ચિંતા વ્યક્ત કરી રહ્યા છે. કાજલબેન પ્રત્યે લોકોની આતુરતા અને લાગણીસભર સંદેશાઓ બતાવે છે કે દર્શકો ફક્ત વિડીયો જ નથી જોતા, પરંતુ ફેમિલી સાથે હૃદયથી જોડાયેલા છે. ગામના દુઃખદ બનાવો વચ્ચે સોશિયલ મીડિયા પર ઠાકોર ફેમિલી પ્રત્યે લોકોનો લાગણીસભર સહકાર પણ જોવા મળી રહ્યો છે.